નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે એફપીઓની વિઝિટ, ફિલ્ડ વિઝિટ જે દરેક સભાસદોની ચાલુ કરવામાં આવેલ છે, એના ભાગરૂપે આજે આપણે કાંકરેજ તાલુકાના ઝાલમોર ગામે આપણા સભાસદ શ્રી પટેલ પેથાભાઈ પરબતભાઈના ફાર્મ હાઉસ ઉપર આજે આપણે આવેલા છીએ. તો આપણે સાહેબ જોડેથી જાણીશું કે તમે પ્રાકૃતિક ખેતી ક્યારથી ચાલુ કરી અને આપને પ્રાકૃતિક ખેતીની પ્રેરણા કઈ રીતે મળી એ વિશે માહિતી આપશો.
નમસ્કાર, જય ગૌ માતા.
જય ગૌ માતા.
અને સૌથી પહેલાં આપણે KDB દિયોદર જે ઓફિસ છે એના ઇન્ચાર્જ અરવિંદભાઈની આભાર માનીએ કે એમણે આટલી તસ્દી લઈ અને પ્રેક્ટિકલ ખેતર ઉપર જઈને જોવે કે શું પરિસ્થિતિ છે પ્રાકૃતિકની, તે બદલ એમનો અને આખા કેડીપીનો ખૂબ ખૂબ આભાર. વન ઓફ the member અમે પણ એમના છીએ. આ સાથે સૌથી પહેલાં જે કંઈ પ્રાકૃતિકમાં મને પ્રોત્સાહન મળ્યું હોય તો રામજીભાઈ સલીમગઢવાળા, એમના દ્વારા પ્રાકૃતિક ખેતી થતી હતી, પણ અમે એમનો વિરોધ કરતા હતા. અને એટલા માટે વિરોધ કરતા હતા કે એમાં જાતે મહેનત કરવી પડે, ગાયનું ઝરૂણ, પછી એનું છાણ, માટી, ગોળ, દેશી ગોળ વાપરતા હતા. પછી દેશી આપણી તુવર દાળ હોય કે મગની દાળ હોય એનો 1 કિલો કરી અને એ જીવામૃત બનાવતા હતા. પછી ઘન જીવા પણ બનાવતા હતા અને જીવામૃત બનાવી બીજા અમૃત પણ બનાવતા હતા અને એમની ખેતી કરતા હતા. તો એનું પ્રોત્સાહન અમને થયું, કૌતિક મગજમાં એવું થયું કે આમાં કંઈક નવું છે, આ નવામાં આપણે કંઈક જઈએ. અને એના પછી દેવવ્રત સાહેબનો એક પ્રોગ્રામ થયો અમદાવાદ, અને અમદાવાદ દેવવ્રત સાહેબને હોભળ્યા પછી આપણા રાજપાલશ્રી, જેમણે પ્રાકૃતિકનું અભિયાન આપણા ગુજરાતમાં શરૂ કર્યું છે, અને એમણે અમને બધાને આખા ગુજરાતના જે કોઈ ખેડૂતો હતા એમણે ત્યાં લગભગ 30થી 35 માણસો ઉત્તર ગુજરાતના ત્યાં મૂક્યા એમના ફાર્મ ઉપર, અને અમને લોકોને પ્રાકૃતિક ખેતીનો અભિયાનમાં ટ્રેનિંગ આપી 3 દિવસની.
બરાબર.
અને સાથે સાથે એમના ફાર્મ ઉપર જે કંઈ સાયન્ટિસ્ટો હતા એમણે અમને આની સ્ટડી કરાઈ કે તમે આ કમ્પેરિઝન કરો, પ્રાકૃતિક ખેતી જે ગાય આધારિત છે એ, અને સાથે સાથે આપણે જે કોઈ પેસ્ટિસાઇડ ખાતર યુરિયા જે વાપરીએ છીએ, ડીએપી વાપરીએ છીએ, એ બંને પ્લોટનું અમને ત્યાં સાપેક્ષ બતાવ્યું, એ કમ્પેરિઝન કરીને, એટલે તફાવત અમને બતાવ્યો. તો અમને એવું લાગ્યું કે આ જે પ્રાકૃતિક ખેતી છે એ અને પેસ્ટિસાઇડ જે વાપરીએ છે એમાં રાત દિવસનો ફરક પડ્યો છે અત્યારે હાલ. અને ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી ઉપર આપણે જવું પડશે અને ગાય આધારિત ખેતી કરવાથી ઝીરો કોસ્ટ છે, ઝીરો ખેતીમાં જે કંઈ આપણે ખર્ચ કરીએ છીએ એમાં શૂન્ય ખર્ચથી આપણે ખેતી કરી શકીએ અને જાતે ખેતી કરી અને પોતાના ઘર પૂરતું એક વીઘો બે વીઘો કરીએ. ત્યારથી 2000, આજે છે 2025, આ 2021થી હું આમાં જોડાયો છું અને ત્યારથી હું સતત મારા ખેતરમાં ગાય આધારિત ખેતી કરું છું. મારી જોડે ગાય નથી, પણ મારા બ્રધર જોડે જે ગાયો છે એનું ઝરૂણ અને એનું જે છાણ છે એનો ઉપયોગ કરી અને સામે જે પડ્યું ડ્રમમાં અમે બનાવીએ છીએ અને છાંયે રાખીએ છીએ. જીવામૃત 3-4 દિવસમાં તૈયાર થઈ જાય છે. 20 કિલો 10 કિલો આપણે ઝરૂણ લેવાનું, 10 કિલો છાણ લેવાનું, 1 કિલો ગોળ લેવાનો દેશી અને 1 કિલો ગમે તે દાળનો લોટ લઈ અને 200 લીટર ડ્રમમાં આ બધું મિક્સ કરી સાથે જેઠાપાળાની એક માટી 500 ગ્રામ જેવી નાખી અને એને સતત ઘડિયાળના કાંટા પ્રમાણે સવાર સાંજ 5-5 મિનિટ હલાવી અને એ જીવામૃત 200 લીટર તૈયાર કરવામાં આવે છે. એટલે જો શિયાળો હોય તો અઠવાડિયામાં તૈયાર થાય, ઉનાળો હોય તો 4 દિવસમાં એ જીવામૃત તૈયાર થઈ જાય છે. અને જે કોઈ આપણે યુરિયાની જગ્યાએ એને આપણે આપી શકીએ છીએ. યુરિયાનો જે કંઈ આપણે ઉપયોગ કરતા હોય તે પ્રમાણે આને પાણી સાથે આપો અથવા ઉપરથી છંટકાવ કરીને આપો તો પણ ચાલે છે. પછી જે ડીએપી આપણે વાપરીએ છીએ એની જગ્યાએ ઘન જીવા આવે છે. જીવામૃત બનાવી 200 લીટર બનાવી અને આપણી જોડે 100 કિલો છાણ લઈ અને ગાયનું અને એને તમે એક બેડ બનાવી દો. બેડ બનાવી પછી એમાં ખાડા કરી અને એમાં જીવામૃત ભેળવી અને પછી એને કાપી દેવાનો. અને આપણે જેમ ભગોળા કરતા હતા એવી રીતે ભગોળા કરી અને એને 2-3 વખત 2-3 દિવસ એ જીવામૃત સાથે મિક્સ કરતા રહેવાનું. તો અઠવાડિયામાં એ ઘન જીવા આપણો તૈયાર થઈ જશે ડીએપી. એને આપણે બેગમાં ભરી અને એને 6 મહિના સુધી એની લાઈફ છે, 6 મહિના સુધી આપણે વાપરીએ તો પણ ચાલે. પછી જ્યારે આપણે બીજ વાવવાનું હોય તો આપણે બીજા અમૃત યુઝ કરવું પડે. એમાં પણ ઝરૂણ, છાણ અને કળી ચૂનો જે આપણે વાપરીએ છીએ ચૂનો કરવા માટે, એનું જે બંધારણ પ્રમાણે લઈ જેટલો આપણું બીજ હોય એટલા પ્રમાણે લઈ અને એનો બીજનો છંટકાવ કરીએ તો 100% બીજ ઉગારો થાય છે અને એને ઉધઈ બુધઈ કોઈ કાઢે નહીં. આ પ્રમાણે અમે શરૂ કર્યું છે. આપ આ જુઓ છો, આ જે ખેતરમાં છીએ એમાં અમે આ ગાર વાયેલો છે. આ વખતે ગારમાં કોઈ પણ જાતનું ખાતર નાખેલું નથી, છતાં પણ કોઈ કાળીઓ બાળીઓ આવ્યો નથી. અને આપ જોઈ શકો છો કેટલી બધા એમના જે શીંગો બેઠેલી છે, બરાબર. આની સાથે સાથે બાજુમાં મગફળી પણ વાયેલી છે. મગફળીમાં પણ અમે કોઈ ખાતર વાપરેલું નથી, બરાબર. અને ઘર પૂરતું અમે મગફળી પણ તેલ કાઢાઈને વાપરીએ છીએ, બરાબર.
બરાબર. વધુમાં કે આપ છેલ્લા ઘણા 4-5 વર્ષથી પ્રાકૃતિક ખેતીમાં જોડાયેલા છો, અને એફપીઓ સાથે પણ જોડાયેલા છો, બરાબર?
એફપીઓ સાથે.
તો એફપીઓ દ્વારા આપણને શું શું સેવાઓ મળે છે, કઈ માહિતી મળે છે કે એ વિશે માહિતી આપશો?
એફપીઓ દ્વારા અમને જે કંઈ પ્રાકૃતિકમાં સંશોધન થાય, જે કોઈ ટ્રેનિંગો થાય, એ બધી ટ્રેનિંગો દરેક ખેડૂતો, અમારા 1000 જેટલા મેમ્બરો છે અને આ ઝાલમોર ગામમાં લગભગ 50 મેમ્બર છે. એ 50 મેમ્બરને પિરિયોડિકલી અમે અપડેટ કરતા જઈએ છીએ અને સાધારણ સભા પર અમારી વર્ષે એક વખત થાય છે, જેમાં આખા KDP જે અમારું એસપીઓ છે એની રૂપરેખા આપવામાં આવે છે અને અમે ક્યાં છીએ અને ક્યાં જવાનું છે અને કેવી રીતે જઈશું એ અમારું બોર્ડ નિયામક અને મેમ્બરોને એ બધી માહિતી આપે છે. સાથે સાથે બહારથી પણ જે કંઈ પ્રાકૃતિકમાં જોડાયેલા છે, ઇવન જે આપણી સુભાષ પાલેકર સાહેબની જે બુક છે એનું પણ અમે વિતરણ કરીએ છીએ. અને સુભાષ પાલેકર સાહેબે જે કંઈ સંશોધન કર્યું અને ગાય આધારિત જે ખેતી ઉપર એમણે જે સંશોધન કર્યું છે એ પ્રમાણે જો આપણે ખેતી કરીએ અને પાંચે પાંચ આયામો કરીએ તો આમાં કોઈ નુકસાન થતું નથી. પણ આ બધું જાતે કરવું પડે અને જાતની નજર સામે થવું જોઈએ. કોઈ ભાગ્યા, કોઈ બીજા કોઈ ખેડૂત આપણને કરી આપશે નહીં.
બરાબર. હવે એફપીઓ સાથે આપ જોડાયેલા છો તો આપણે એફપીઓમાં જે 2000 રૂપિયા શેર ફી ભરેલ છે તો એની સામે આપણને સર્ટિફિકેટ મળી ગયેલ છે કે નથી મળી ગયેલ?
2000 જે સર્ટિફિકેટ અમારા તરફથી અમે જે આપ્યું હતું એના સર્ટિફિકેટ મળી ગયા છે. સાથે સાથે ગવર્મેન્ટે, ભારત સરકારે પણ 2000 રૂપિયા અમને અમારા ખાતામાં નાખી અને સર્ટિફિકેટ ઇસ્યુ કર્યું છે. એ બંને સર્ટિફિકેટો બધા જ સભાસદોને મળી ગયા છે. સાથે સાથે કાઉબેરી જોડે અમારો જે કંઈ સંકલન અને કોન્ટ્રાક્ટ થયો છે કે જે કંઈ ખેડૂતો પોતાનું ઉત્પાદન કરે તો એને પ્રાકૃતિકનું સર્ટિફિકેટ આપવા માટે જે કંઈ અમે 7 બારના અને 8 આરના ઉતારા આપેલા છે અને જેટલામાં કરીએ છીએ એ પ્રમાણે એમણે C1 certificate અમારા બધા જ ખેડૂતોને આપ્યું છે અને C2નો આ વર્ષે એનો પ્રોગ્રામ આપેલો જ છે અને એ પણ C2 પણ બધા મેળવી લઈશું એવો અમને બધાને આત્મવિશ્વાસ છે.
બરાબર. સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. આજે આપણને આ દરેક એફપીઓ વિશે અને પ્રાકૃતિક ખેતી વિશે જે સચોટ માહિતી આપી અને એકદમ વિસ્તૃત માહિતી આપી એ બદલ આપણે એફપીઓ તરફથી સાહેબશ્રીનો ખૂબ આભાર વ્યક્ત કરીશું. અને ત્યારબાદ એમના અહીંયા ક્રોપ જે લગાવેલો છે ગવારનો એ આપને હું વિસ્તૃતથી બતાવીશ. જય ગૌ માતા. આપણા સભાસદ શ્રી પટેલ પેથાભાઈ પરબતભાઈના ફાર્મ હાઉસ ઉપર આપણે આવેલા છીએ, જે એમને ગારનું વાવેતર કરેલ છે. તો આપ જોઈ શકો છો કે ગવારમાં કેટલો ક્રોપ લાગેલો છે એ આપ નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશું કે લગભગ કેટલી બધો ક્રોપ લાગેલો છે.
બતાવો.
એકદમ સારું એવું ઉત્પાદન આમાં આવે છે, કારણ કે આમાં બે ફાયદા થાય છે. એક તો ખર્ચ ઓછો થાય છે, પછી આવક પણ વધુ થાય છે અને ખાતર પણ ભરપૂર માત્રામાં થાય છે.
ખર્ચો ઓછો, ખાતર પણ
જે છાણિયું ખાતર નાખીએ તેમાં પણ એના કરતાં પણ 3 ગણું ઉપયોગ આમાં થાય છે, જેનું ઉત્પાદન પણ વધે છે. તે આપ નજરે જોઈ શકો છો.
આ ગવારનો ક્રોપ કેટલા મહિનાનો હોય છે અને ક્યારે વાવેતર આનું કરી શકાય?
ગવારનો ક્રોપ 3 મહિના, 3 મહિના. આ ચોમાસામાં આપણે વાવેતર કરીએ છીએ, લગભગ ચોમાસું બેસે તો શ્રાવણ મહિનામાં વાવવામાં આવે છે અને એને લગભગ દિવાળી કારતક મહિનામાં એને લેવામાં આવશે.
બરાબર બરાબર બરાબર
એટલે 3 મહિના ઓછામાં ઓછો ઊભો રહે.
બરાબર. ઓકે. અને આપણે આના સિવાય બીજું મગફળી કેટલી વાવેલી છે?
મગફળી તમે ખાલી એક કટ્ટું જ વાવ્યું છે પ્રાકૃતિક, બાકી પેસ્ટિસાઇડ વાળું ભેગું છે.
બરાબર. ઘરે? બરાબર, એટલે ઘરે ખાવા માટે તેલ.
ઘર ઘર પૂરતું જ, તેલ કાઢવા પૂરતું જ.
બરાબર. ચલો,
આ ટોટલ 2 વીઘા છે, એને આપણે પ્રાકૃતિકમાં કન્વર્ટ કરી દીધું છે.
ઓકે ઓકે. સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર એફપીઓ તરફથી કે જેમણે સારી એવી શરૂઆત પણ કરેલી છે અને ભવિષ્યમાં વધુમાં વધુ ખેડૂતો જોડાય એવી એફપીઓ તરફથી તથા મારી ટીમ તરફથી પ્રયાસો ચાલુ કરવામાં આવેલ છે.
આ અમારું મોડલ ફોર્મ છે.
તો દરેકને આ વિડીયો જોયા પછી વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ ખેડૂત સુધી પહોંચે એવા પ્રયત્ન કરો, જેથી બીજા કોઈ અન્ય ખેડૂતોને પણ પ્રેરણા મળે કે પ્રાકૃતિક ખેતી તરફ આપણે આગળ વધીશું. જય ગૌ માતા.